નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલના હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગઈકાલે રાત્રે સુરત શહેરમાં જોરદાર વરસાદ વરસ્યો હતો. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં પણ છૂટો છવાયો વરસાદ વરસતા લોકોમાં ગરમીમાં રાહત મળી હતી, પરંતુ વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયાના સમાચાર મળ્યા છે ગઈ ગયા છે, જેથી લોકોને ઘણી હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. બીજી બાજુ પવનના કારણે કેટલીક કેટલાક વૃક્ષો ધરાશયી થયા, જેના કારણે રસ્તાઓ બ્લોક થઈ ગયા. હજુ કે હજુ પણ સુરત શહેરમાં વરસાદની આગાહી અને ગઈકાલે સવારથી સુરત આખા કાળા વાદળોથી ઘેરાયું હતું. ક્યાંક ધીમો વરસાદ પડી રહ્યો હતો તો ક્યાંક ઝાપટા સ્વરૂપે વરસાદ વરસી રહ્યો હતો, પરંતુ આનાથી લોકોને ગરમીમાં રાહત મળી. સુરત સિવાય વલસાડમાં વાત કરીએ તો વલસાડમાં પણ ગઈકાલે ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે ઠેર ઠેર પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કર્યો છે. જ્યારે મિત્રો, તમારે ત્યાં પાણી વરસાદ કેવી સ્થિતિ છે તે કોમેન્ટ કરી જણાવો. વીડિયો લાઇક અને શેર કરજો. ધન્યવાદ. આપનો દિવસ શુભ રહે.